નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આધાર કાર્ડ સુરક્ષિત રાખવા અને તેના દુરુપયોગને રોકવા માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. યુડીઆઈએ અત્યાર સુધીમાં એક પોઈન્ટ સત્તર કરોડ આધાર નંબર બંધ કરી દીધા છે. આ બધા આધાર નંબર મૃત્યુ પામેલા લોકોના હતા. યુડીઆઈ કહે કે મૃતક લોકોના આધાર કાર્ડનો દુરુપયોગ થવાની સંભાવના છે. વધુ વાત કરવામાં આવે તો આનાથી કોઈપણ પ્રકારની છેતરપિંડી, કૌભાંડ અથવા ઓળખ ત્યારે ઓળખ ચોરી થઈ શકે છે. યુડીઆઈએ બધા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશને આ મામલે સક્રિય ભૂમિકા ભજવવાનું કહ્યું છે. હવે સરકાર ઈચ્છે છે કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થતાં જ તેનો આધાર નંબર રદ કરવામાં આવે. વધુ વાત કરવામાં આવે તો આ માટે મૃત્યુ પ્રમાણપત્ર આપી વખતી વખતે આધાર સાથે લિંક કરવાનું ફરજિયાત આપવામાં બનાવવામાં આવ્યું છે. યુડીઆઈ એક નવી સિસ્ટમ પર કામ કરવાનું શરૂ કર્યું છે, જેના હેઠળ ત્યારે મૃતક વ્યક્તિનું આધાર કાર્ડ તાત્કાલિક રદ કરવામાં આવશે. તેનો આધાર નંબર કોઈપણ સરકારી યોજના કે સુવિધામાં ફરીથી ઉપયોગ લઈ શકાશે નહીં. વધુ વાત કરવામાં આવે તો આનાથી ડુપ્લિકેટ ઓળખ અને છેતરપિંડી અટકશે. મૃત્યુ પછી પરિવારના સભ્યોએ મૃત્યુ પ્રમાણપત્ર માટે અરજી કરતી વખતે આધાર નંબર આપવો પડશે. યુડીઆઈએ જાણ કરવી પડશે કે સંબંધિત મૃત્યુ ત્યારે થયું છે. આ પછી પ્રતિક્રિયા મુજબ તેનો આધાર નંબર નિષ્ક્રિય કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.